નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
ભેસાણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને એક રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસોથી પાંચ હજાર ને એકાવન રૂપિયા. રાપર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો અગિયારથી ચાર હજાર સાતસો ને એકોતેર રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો પિસ્તાલીસથી ચાર હજાર બસો ને એકતાલીસ રૂપિયા. મેંદરડા માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસો સાઠથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં ચાર હજાર એકથી પાંચ હજાર રૂપિયા. બેચરાજી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં ચાર હજાર પચાસથી પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને પંચાવન રૂપિયા. ભચાઉ માર્કેટ યાર્ડમાં ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને એક રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો ઓગણત્રીસથી પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં ચાર હજારથી પાંચ હજાર ને સો રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર નવસો એકોતેરથી ત્રણ હજાર નવસો એકોતેર રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં ચાર હજાર સોથી ચાર હજાર છસો ને છેતાલીસ રૂપિયા. ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં ચાર હજાર એકસો દસથી પાંચ હજાર ને એક રૂપિયા. પાંથાવાડા માર્કેટ યાર્ડમાં ચાર હજાર પચીસથી ચાર હજાર ને નવસો રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં ચાર હજારથી પાંચ હજાર રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર ને પાંત્રીસ રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં બે હજાર સાતસોથી ચાર હજાર આઠસો ને એંસી રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં ચાર હજાર બસોથી પાંચ હજાર ને બે રૂપિયા. વાવ માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી પાંચ હજાર ને સો રૂપિયા. શિહોરી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર બસો ને એક રૂપિયા. વારાહી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો પચાસથી પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં ચાર હજાર છસોથી પાંચ હજાર ને સો રૂપિયા. દિયોદર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ચાર હજાર ને પાંચસો રૂપિયા.
સમી માર્કેટ યાર્ડમાં ચાર હજારથી પાંચ હજાર ને પચાસ રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડમાં ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર ને એકોતેર રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર નવસો ને પંચાણું રૂપિયા અને છેલ્લે કડી માર્કેટ યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર બસો ને એકોતેર રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.